નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિક્ષણ સહાયકની ભરતી ધોરણ અગિયાર બાર માટે મોટી અપડેટ આવી છે, તો આપણે આ વિડીયોમાં અપડેટ વિશે વાત કરશું. તો સૌ પ્રથમ વાત છે, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ હેઠળ ખાલી જગ્યાઓની અપડેટ આપવામાં આવેલ છે. તો જે પણ જગ્યાઓ છે એની અપડેટ છે. સાથે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ હેઠળ છઠ્ઠી જૂન બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે કે પીએમએલ ટુ જાહેર કરવામાં આવે છે. તો કોના માટે? તો સરકારી ઉચ્ચતર માધ્યમિકનું પીએમએલ ટુ આવી ગયું છે. સાથે આજે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓના જે પણ શિક્ષણ સહાયકો છે એ છઠ્ઠી જૂન બે હજાર પચીસથી નવમી જૂન બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર પોઈન્ટ ઓગણસાઠ એટલે કે નવ જૂન બે હજાર પચીસના રાતના બાર વાગ્યા સુધી શાળા પસંદગી આપી શકશે. સાથે બિન સર સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, એટલે કે ગ્રાન્ટેડ શાળાઓ ધોરણ અગિયાર બારની છે, તો એની પણ ખાલી જગ્યાઓ અપડેટ કરવામાં આવી છે. સાથે ધોરણ અગિયાર બારની જે પણ ગ્રાન્ટેડ શાળાઓ છે તો એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બે એટલે કે પીએમએલ ટુ જાહેર કરેલ છે. તો પીએમએલ ટુમાં જે પણ ઉમેદવારો સામેલ હશે એમની શાળા પસંદગી છઠ્ઠી જૂન બે હજાર પચીસથી લઈ નવમી જૂન બે હજાર પચીસ સુધી રાતના બાર વાગ્યા સુધી શાળા પસંદગી આપી શકશે. તો એની સૂચનાઓ પણ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તો ચાર મહત્ત્વના જે ન્યૂઝ છે એ શિક્ષણ સહાયકો માટે આવ્યા છે. હવે આપણે આની આ જે સમાચાર છે એની વિગતવાર ચર્ચા કરી લઈએ. જે પણ મહત્ત્વની સૂચનાઓ છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો ભરતી પ્રક્રિયામાં પુનઃ વિચારણા કરવામાં આવી છે, એટલે કે વધુ રોજગારીની તકો મળે અને શિક્ષકોને વધુમાં વધુ શાળાઓ ઉપલબ્ધ થાય તેના માટે આ પુનઃ વિચારણા કરવામાં આવી છે અને શાળા પસંદગીના વધુ વિકલ્પો ઉમેદવારોને મળશે આ વખતે. સાથે અગાઉની જે પણ શાળા ફાળવણી હતી તેર મે બે હજાર પચીસથી સત્તર મે બે હજાર પચીસની એ રદ કરવામાં આવી છે. સાથે એકવીસ પાંચ બે હજાર પચીસના રોજની જે હતી એ ફાળવણી પણ રદ કરવામાં આવી છે. એટલે કે કુલ બે શાળા બે શાળા ફાળવણીઓ રદ કરવામાં આવેલી છે. એટલે કે જૂની જે પણ શાળા ફાળવણી ધોરણ અગિયાર બાર માટે થઈ હતી સરકારી શાળાઓ માટે એ રદ કરવામાં આવી છે. હવે નવી ઓનલાઈન શાળા પસંદગી ચાલુ થઈ છે, તો છઠ્ઠી જૂન બે હજાર પચીસથી નવમી જૂન બે હજાર પચીસના રાતના બાર વાગ્યા સુધી આ શાળા પસંદગી ચાલશે. તો તમારે પોર્ટલની મુલાકાત લેવાની છે અને ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરવાની છે. હવે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓના જે પણ ઉમેદવારો છે તો તમામ લાયક ઉમેદવારોએ પણ ઓનલાઈન શાળા પસંદગી આપવાની છે. તો લાયક કયા છે? તો પીએમએલ ટુમાં જે આવેલા છે એ ઉમેદવારોની વાત છે.
તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું છે, વાંધા અરજી થઈ છે અને એના અંતે પીએમએલ ટુ બન્યું છે. તો આ તમામ ઉમેદવારોએ શાળા પસંદગી આપવાની છે. હવે પુનઃ શાળા પસંદગી ફરજિયાત છે, એટલે કે તમારે ફરીથી શાળા પસંદગી આપવી પડશે. નહીં આપો તો તમે શાળા પસંદ કરવા નથી માંગતા એવું ગણીને તમારી જે શાળા ફાળવણી છે એ રદ કરાશે. હવે પુનઃ શાળા પસંદગી છે એ તમામ ઉમેદવારોએ નવેસરથી પસંદગી આપવાની છે. અગાઉ કોઈએ પસંદગી આપી હોય કે ના આપી હોય એવા ઉમેદવારો પણ પસંદગી આ વખતે આપી શકે છે, એટલે કે જે પીએમએલ ટુમાં આવ્યા છે. સાથે શાળા ફાળવણી થઈ હોય કે ના થઈ હોય એવા ઉમેદવારો પણ પસંદગી આપી શકે છે. તો ખાસ મહત્ત્વના ન્યૂઝ છે, ખાસ યાદ રાખજો. એટલે કે અગાઉ તમને શાળા ફાળવણી શાળા પસંદગી કરવા ન મળી હોય તો પણ તમે આ વખતે શાળા પસંદગી કરી શકો છો. શાળા ફાળવણી થઈ હોય કે ન થઈ હોય એ ઉમેદવારો પણ પીએમએલ ટુમાં હોય તો શાળા પસંદગી આપી શકશે. તો ફરજિયાત પુનઃ શાળા પસંદગી કરી લેજો. હવે ભરતી પ્રક્રિયામાંથી તો ભરતી પ્રક્રિયામાં જે પણ ઉમેદવાર ભાગ નથી લેતો, એટલે કે શાળા પસંદગી નથી કરતો, તો એ નિમણૂક થવાની ઈચ્છા નથી રાખતો એમ ગણવામાં આવશે અને આ જે ઉમેદવાર છે એ આ ભરતી પ્રક્રિયામાંથી બાકાત રહેશે. એટલે કે શાળા પસંદગી તમે કરશો તો જ તમને શાળા મળશે. હવે તમારે તો આ જે સૂચનાઓ છે વેબસાઇટ પર મૂકેલી છે, એમને બધી સૂચનાઓ તમને સરળ રીતે સરસ મજાનું પ્રેઝન્ટેશન રજૂ કરીને સમજાવી દીધી છે. હવે આ સૂચનાઓ તમે કોઈ વાંચવા માંગતા હો તો વાંચી શકો છો. અને આ જે સૂચનાઓ છે એ ઉચ્ચતર માધ્યમિકની જે સરકારી શાળાઓ છે એના માટે છે ને બીજી જે ગ્રાન્ટેડ શાળાઓ ધોરણ અગિયાર બારની એટલે કે ઉચ્ચતર માધ્યમિકની જે ગ્રાન્ટેડ શાળાઓ છે બંને માટે સરખી જ સૂચનાઓ છે. તો આ સૂચનાઓ તમે વાંચવા માંગતા હો તો વાંચી શકો છો. હવે બીજી વાત જે છે ઇમ્પોર્ટન્ટ એની આપણે વાત કરી લઈએ. સાથે તારીખ પણ તમે જોઈ શકો છો, છઠ્ઠી જૂનના રોજ, એટલે કે આજે જ આ સૂચનાઓ રજૂ પડી છે, બહાર પડી છે, રજૂ થઈ છે. હવે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ હેઠળ શાળા પસંદગી અંગેની અંગેની જે પણ અગત્યની સૂચનાઓ છે એ તમને સરળ ભાષામાં સમજાવું છું. તો આ બધી સૂચનાઓ છે છઠ્ઠી જૂનના રોજ જાહેર કરાઈ છે. હવે આમાં કુલ ત્રણ બાબતો મહત્વપૂર્ણ તમારા માટે છે. તો એક તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ટુ આવ્યું છે, તો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ જે પણ માન્ય ઉમેદવારો ઠર્યા છે એમના માટેનું છે. બીજું શાળા પસંદગીની તારીખો છે, તો શાળા પસંદ કરવાનું જરાય ભૂલતા નહીં. સાથે તમામ ઉમેદવારોને આની એસએમએસથી જાણ પણ કરવામાં આવી છે કે તમે શાળા પસંદ કરી લેજો. હવે શાળા પસંદગીના જે નિયમો છે, એ પહેલો નિયમ છે કે સમય મર્યાદાનું પાલન. તો આ જે ત્રણ દિવસ આપવામાં આવ્યા છે એમાં સમયસર પસંદગી ન કરનારને ભરતી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવશે. બીજો નિયમ છે વય મર્યાદામાં છૂટછાટ ન હોય તેવા અનામત ઉમેદવારો જનરલ અને પોતાની કેટેગરીની શાળા પસંદ કરી શકશે. એટલે કે જેની ઉંમર અનામત તો જેની ઉંમર જનરલ કેટેગરી અનુરૂપ છે એ ઉમેદવારો અનામત કેટેગરી અને જનરલ બંનેમાં શાળા પસંદ કરી શકશે. એટલે કે જે જનરલ કેટેગરીમાં ફિટ બેસે છે પોતાની કેટેગરીમાં શાળા પસંદ કરવી તો પણ કરી શકે છે અને જનરલ કેટેગરીમાં પસંદ કરવી તો પણ શાળા પસંદ કરી શકે છે. ફક્ત પોતાની કેટેગરીમાં. તો જે પણ વય મર્યાદામાં છૂટછાટ મેળવે છે, એટલે કે દાખલા તરીકે એમની જનરલ માટે પાંત્રીસ ઉંમર હોય અને આમની ઉંમર અડત્રીસ અડત્રીસ હોય કાં તો ઓગણચાળીસ ચાળીસ હોય, તો આ તમામ ઉમેદવારો પોતાની કેટેગરીમાં શાળા પસંદ કરી શકશે. એટલે કે એમને જનરલમાં મોકો નહીં મળે. તો આ ખાસ વાત તમારે યાદ રાખવાની છે. તો વય મર્યાદામાં છૂટછાટ મેળવેલ હોય તેવા અનામત ઉમેદવારો ફક્ત પોતાની કેટેગરીની જ શાળાઓ પસંદ કરી શકશે. તો વાત ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ યાદ રાખજો. તો બે નિયમો છે, એક ઉમેદવારો જનરલ અને કેટેગરી બંનેમાં શાળા પસંદ કરી શકશે અને બીજા ઉમેદવારો જે વય મર્યાદામાં છૂટછાટ મેળવે છે, એટલે કે કેટેગરીનો લાભ લેવા માંગે છે, તો વય મર્યાદાના લીધે કેટેગરીનો લાભ જેમને મળતો એમને પોતાની કેટેગરીમાં શાળા પસંદ કરવી પડશે. તો આ ખાસ વાંચી લેજો. હવે ઓનલાઈન શાળા પસંદગી તમારે કરવાની છે. તો ઓનલાઈન શાળા પસંદગી માટે સૌપ્રથમ વેબસાઇટ પર તમારે લોગિન કરવાનું છે. તો ડબલ્યુ ડબલ્યુ જી સર્ક ડોટ ઇન છે, એમાં હાયર સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ વિકલ્પ પર તમારે પસંદ કરવાનો છે. પછી લોગિન વખતે તમારે ટાટ નંબર છે, જન્મ તારીખ છે અને કેપ્ચા કોડ છે, આ વિગતો ભરવાની છે. ત્યારબાદ લોગિન કર્યા બાદ સ્કૂલ સિલેક્શન મેનુ આવશે, તો એના પર તમારે ક્લિક કરવાનું છે. સાથે વર્તમાન શિક્ષક છે એમણે ઘણી બધી વિગતો ભરવાની છે, એટલે કે અમુક વિગતો તમારે સ્કૂલ સિલેક્શન કરશો તો શાળા પસંદગી આવશે ને વિગતો ભરવાની આવશે, તો વિગતો તમે ભરી લેજો. તો જો હાલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હો તો પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી અને ગવર્મેન્ટ છે કે ગ્રાન્ટ ઇન એડ છે, તો જે પણ લાગુ પડતો એ વિકલ્પ પસંદ કરી લેજો, એટલે કે ટીક માર્ક કરવાનો આવશે. સાથે હાલ જ્યાં નોકરી કરો છો શાળાનો યુડાયસ નંબર પણ તમારે લખવાનો છે. સાથે તમને કયો વિભાગ લાગુ પડે છે, સરકારી કે ગ્રાન્ટેડ, એ પણ તમારે ટીક માર્ક કરવાનું છે. હવે કેટેગરીના ઉમેદવાર માટે વિકલ્પો, તો કેટેગરીના લાભ સાથે તો કેટેગરીના લાભ સાથે તમે પોતાની કેટેગરી અને જનરલ કેટેગરીની તમામ શાળાઓ પસંદ કરી શકશો. તો કેટેગરીના ઉમેદવારો માટે ફોર્મમાં વિકલ્પો આપવામાં આવેલા છે. તો કેટેગરીના લાભ સાથે તમે એટલે કે ત્યાં ટીક માર્ક કરવાનું રહેશે કે હું કેટેગરીનો લાભ મેળવવા માંગુ છું, તો પોતાની કેટેગરી અને જનરલ કેટેગરીની તમામ શાળાઓ પસંદ કરી શકશે. એટલે કે જે કેટેગરીનો લાભ મેળવવા માંગે છે તો એ પોતાની કેટેગરીની શાળાઓ અને જનરલ કેટેગરીની આ બંને શાળાઓ પસંદ કરી શકશે. હવે કેટેગરીનો લાભ જતો કરવા માંગે છે, એટલે કે મારે કેટેગરીમાં મેળવવું નથી, એટલે કે મને જનરલમાં મળે છે એટલે મારે કેટેગરીમાં નથી મેળવવું, તો એ ઉમેદવારો તમામ શાળાઓ પસંદ કરી શકશે, પરંતુ એલોટમેન્ટ એમને જનરલ કેટેગરીમાં જ કરવામાં આવશે. તો તમે કેટેગરીનો લાભ જતો કરો છો તો તમને જે પણ શાળાઓ છે એ જનરલ કેટેગરીમાં મળશે, કેટેગરીમાં શાળાઓ નહીં મળે. ત્રીજો વિકલ્પ છે, તમારે ઉપર વિગતો ભરીને બટનો જે પણ સેવનું બટન છે એના પર ક્લિક કરવાનું છે, એટલે કે આ વિગતો તમારે કેટેગરીના લાભવાળી અને કેટેગરીનો લાભ જતો કરવાવાળી વિગતો સેવ કરવાની છે. તો નેક્સ્ટ પ્રોસેસ છે સેવ કરવા માટેની. હવે શાળા પસંદગી અને કન્ફર્મેશન કઈ રીતે આપવાનું છે, તો નેક્સ્ટ સ્ટેપ છે, જિલ્લો પસંદ કરી તમારે સર્ચ કરતાં શાળાની બધી શાળાઓની યાદી જોવા મળશે, કે જે જિલ્લામાં તમે નોકરી મેળવવા માંગતા હોય જિલ્લો પસંદ કરવાનો છે. પછી તમારે શાળાઓની યાદી જોવા મળશે. શાળાના નામ સામે તમારે નિશાન પર ક્લિક કરવાનું છે અને તમારી પસંદગી આપવાની છે. હવે આ પસંદગીમાં તમે પ્રથમ, બીજો, ત્રીજો ક્રમ બદલવા માંગતા હો તો એ જે શાળા છે એને તમે ખેંચીને ઉપર નીચે કરી શકશો, એટલે કે ક્રમ બદલી શકશો. તો ટોપમાં કઈ રાખવી છે, ડાઉનમાં કઈ રાખવી છે તમે નક્કી કરી શકશો. ત્યારબાદ તમામ પસંદ કરેલ શાળાઓ ફાઇનલ કરવા માટે તમારે સેવ અને કન્ફર્મ બટન દબાવવાનું છે. પ્રથમ સેવ અને કન્ફર્મ. તો આ રીતે તમે શાળાઓની જે લિસ્ટ છે ફાઇનલ કરી શકશો. સાથે ઓટીપી દાખલ કરી પસંદગીનો ડેટા તમારે ફાઇનલ સબમિટ કરવાનો છે. તો સેવ અને કન્ફર્મ બાદ ફાઇનલ સેવ આવશે, તો આ પણ તમારે કરવાનું છે. તો એના માટે ઓટીપી વેરિફિકેશન કરવાનું રહેશે અને પછી ફાઇનલ સેવ થશે. ત્યારબાદ તમને કોઈ પણ દુવિધા છે, કોઈ પણ મુશ્કેલીમાં છો અને માર્ગદર્શન મેળવવા માંગો છો તો આ કોન્ટેક નંબર આપેલા છે, આ સ્લાઇડમાં જોઈ શકો છો. વહીવટી માર્ગદર્શન માટે ત્રાણું બે છોતેર તેત્રીસ પાંચ એકત્રીસ પર. ટેકનિકલ માર્ગદર્શન મેળવવું એટલે કે વેબસાઇટ ખોલે નહીં કાં તો કોઈ બીજો ઇસ્યુ હોય તો નેવું નવ નવ્વાણું એકત્રીસ સાત ઓગણસિત્તેર નંબર છે. તો બંને નંબર પર તમે કોન્ટેક કરી શકો છો અને હેલ્પલાઇનની મદદ લઈ શકો છો. તો વહીવટી માર્ગદર્શન શાળાઓ કઈ રીતે પસંદ કરવી, કેટેગરી શું વસ્તુ છે, કેટેગરી લાભ જતો કરવો શું વસ્તુ છે, પછી શાળાઓની વિગતો બીજી ભરવાની છે કે કઈ શાળામાં નોકરી કરો છો. તો આ વહીવટી માર્ગદર્શન છે, ત્યાં તમને જે પણ દુવિધા હોય કોઈ પણ પ્રકારની, તો આ નંબર પર તમે ત્રાણુંવાળા નંબર પર કોન્ટેક કરી શકો છો. ટેકનિકલ વેબસાઇટ એરર આવે, શાળા પસંદગીમાં કોઈ તકલીફ પડે, લોગિન ન થતું હોય તો એના માટે આ નંબર છે નેવુંવાળો, આ રીતે આપ પસંદગી કરી શકો છો. હવે આ સૂચનાઓ સરળ રીતે સમજાવે એના માટેની આ પીપીટી બનાવી છે, પણ હવે જે વાસ્તવિક પીડીએફ છે એ તમને બતાવી દઉં છું ડોક્યુમેન્ટ કેવું છે. તો ઓનલાઈન શાળા પસંદગી માટેનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, તો આમાં બધી જ વિગતો લખેલી છે. આ વિગતો તમે વાંચવા માંગતા હો તો વાંચી શકો છો. તો તમને સરળ રીતે સમજાવી દીધું છે. સાથે કઈ રીતે ફોર્મ ભરવાનું છે, આ શું ટીક માર્ક કરવાના છે, તો એ વિગતો પણ આમાં આ ફોર્મ છે. તો તમે અન્ય જગ્યાએ અરજી કરી હોય તો એ પણ વિગતો તમારે અહીં લખવાની છે, નોંધવાની છે. તો બધી જ વિગતો તમારે આપવાની છે અને શું શું કરવાનું છે બધી જ આપણે ચર્ચા કરી દીધી છે. તો આ રીતનું છે. સાથે તમે એક વખત આનું જે પ્રેક્ટિસ છે, રિહર્સલ છે એ કરેલી છે, એટલે તમારે ઘણા બધા ઇસ્યુ નહીં આવે. સાથે પીડીએફ એક વખત સારી રીતે વાંચી લેજો. આ પીડીએફ આપને પીપીટી સ્વરૂપે સરસ મજાની સમજાવી દીધી છે. સાથે વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક આપતા રહેજો. મનમાં પ્રશ્નો તો કોમેન્ટ કરી શકો છો. ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેના લીધે આવા વિડીયો તમને વારંવાર મળતા રહે. તો વાંધા અરજીના ડોક્યુમેન્ટ પણ આવી ગયા છે, એટલે કે જેમણે વાંધા રજૂ કર્યા હતા એમને કમિટીએ સ્વીકાર્યા છે કે રદ કર્યા છે, અહીં આવી ગયું છે. તો વાંધો અગ્રાહ્ય રાખવામાં આવ્યો છે, એટલે કે જે વાંધો વાંધા અરજી રજૂ કરી હતી એ અગ્રાહ્ય એટલે કે સ્વીકાર્યો નથી, બરાબર, રિજેક્ટ કરવામાં આવ્યો છે. અને જ્યાં ગ્રાહ્ય લખેલું છે તે વાંધો સ્વીકારી લીધો છે. તો આ પીડીએફ આવી છે બંને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બંને માટેની આવી છે, તો વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી લેજો. અને સાથે ઘણા બધા ઉમેદવારો જે છથી આઠનું લિસ્ટ આવવાનું છે તો એ ઉમેદવારોને પણ આ રીતે વાંધા અરજી આવશે અને જે ડિગ્રી જ્ઞાન સહાયક સાથે મેળવેલી છે તો આ રીતે એ કમિટી નક્કી કરશે અને આ રીતે રદ થશે. તો આ ઇમ્પોર્ટન્ટ સૂચનાઓ છે, આમાંથી ઘણી બધી તમને ઉપયોગી માહિતી પણ મળી રહેશે. તો આ સૂચનાઓ, આ જે પીડીએફ છે એક વખત એનો અભ્યાસ કરી લેજો, તો તમારી ડિગ્રીમાં તમને મદદ મળશે. તો આ બધી સૂચનાઓ છે, ખાસ જોઈ લેજો. સાથે જે પણ ઇમ્પોર્ટન્ટ લિસ્ટ તમારે ડાઉનલોડ કરવાના છે તો જી સર્કની વેબસાઇટ પર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.